banaskantha જિલ્લામાં એક યુવકે મનગમતી યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા અને પ્રેમ લગ્ન કર્યા બાદ ભાગી જાય છે. જોકે થોડા સમય બાદ આ યુવકને એવું લાગે છે કે આ મામલો શાંત થયો છે અને આ યુવક યુવતી પોતાના ઘરે આવે છે. જોકે પિતાની એવી આશા હતી કે એક જ સમાજના હોવાને કારણે આ સમાધાન થાય અને સમાધાન થયા બાદ આ યુવક યુવતી પોતાનું જીવન શાંતિથી જીવે. જોકે આ જીવન શાંતિથી જીવે તે પહેલાં જ પિતાની કરપીણ હત્યા થઈ છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. banaskantha જિલ્લાના થરાદ તાલુકાના ડુવા ગામના યુવકે બાજુના એક ગામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે પ્રેમ લગ્ન કર્યા બાદ આ યુવતી સાથે થોડા સમય માટે ફરાર થાય છે અને ફરાર થયા બાદ મામલો શાંત થાય છે અને મામલો શાંત થયા બાદ પોતાના ઘરે આવે છે. જોકે ઘરે આવ્યા બાદ તેને એવું લાગે છે કે એક જ સમાજના હોવાને કારણે સામાજિક રીતે સમાધાન થાય તો અમારું જીવન સુખ શાંતિથી ચાલી શકે. તે માટે પિતાએ અનેક પ્રયાસ કર્યા અને અનેક પ્રયાસ બાદ જે યુવતીના પરિવારજનો છે, આ યુવતીના પરિવારજનોને સમાધાન માટે બોલાવવામાં આવે છે અને બેઠક કરવામાં આવે છે. જો કે બેઠક થયા બાદ આ જે પરિવાર છે એ પોતાની જે ગાડી છે, આ ગાડી લઈને પોતાના ગામ તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન યુવતીના પરિવારજનો દ્વારા અપહરણ કરવાના મામલે તેની ગાડીનો પીછો કરે છે અને પીછો કર્યા બાદ ગાડીની ટક્કર મારવામાં આવે છે અને ટક્કર માર્યા બાદ જ્યારે ગાડી પલટી મારે છે ત્યારે આ જે ગાડીની ચોર તરફ આ જે ટોળું છે, ટોળું એકઠું થાય છે અને પ્રાણઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવે છે. જોકે હુમલામાં 4 લોકો ઘાયલ થાય છે અને યુવકના પિતાની કરપીણ હત્યા થાય છે. જોકે આ તમામ મામલે થરાદ પોલીસ મથકે 12 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ તમામ મામલે ડીવાયએસપી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
હા, ગઈકાલે થરાદ પોલીસ સ્ટેશનની હદમાં ડુવા ગામ પાસે એક બનાવ બનેલ છે. બનાવ છે એ ખૂનનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ત્યાં એક સાહેબ બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે. અને પછી જે આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે, એના વાહનને પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે. કુલ 12 વ્યક્તિઓ સામે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે અને અત્યારે અમારી તપાસ ચાલી રહી છે. હાલે આરોપીની તપાસ ચાલે છે. તેમજ આ દિશામાં ખરેખર બીજા હજી કોણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થશે અને અત્યારે પોલીસ કાર્યવાહી તપાસની કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી કોઈ
ના, અત્યાર સુધી કોઈ આરોપીની હજી અટકાયત થયેલ નથી, પણ આ નજીકના સમયમાં જ અમે આરોપીને પકડી લેશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.